વરસાદને લઈને છે તે માંડવી મગફળીમાં ખૂબ જ નુકસાન થયું છે, તેને લઈને શું કહેશો?
અરે સાહેબ, 8 દી થયા ચાલુ છે વરસાદ. આજ રાતે તો એમાં હાવ ગમરોડી નાખ્યા, બધા પાથરા હળી ગયા છે. બરોબર, કાંઈ વરે એવું નથી, નથી માલનું જો નથી રહ્યો.
ખેડૂત છે કે એની વેદના જે છે તે રડી પડ્યા છે. ખેડૂત આપણી સાથે કે જેઓએ 4 મહિનાથી આ મહેનત કરી હતી તેઓનો પાક નુકસાન થયું છે, તેમની વેદના આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂત આજે રડી રહ્યો છે. સાહેબ, પાક માટે સહાય માટે કોઈ પૂછપરછ કરવામાં આવી? સહાય
કોઈ આવ્યું નથી સાહેબ, બધું પડી ગયું, નાશ થઈ ગયું. છોકરા શું ખાય આમાં? માળાને શું દેવું, દાળિયાને શું દેવું? વાવેતર કર્યું, દાણા લીધા 3000 ના મણ,
કેટલું એક વીઘે કેટલો ખર્ચ થતો હોય છે?
3-4 હજાર રૂપિયા વયા ગયા. સુપર, બિયારણ, દવાઓ મોંઘ્યું. આમાં કેવી રીતે પૂરું કરવું? આ ઉપરથી આ બધું નાશ થઈ ગયું.
ઘર હલાવવું કેટલું મુશ્કેલ બને છે જ્યારે પાક નુકસાન?
સાહેબ, 4 મહિના ત્યાં ને હું તો સૌ ભૂંડા રોજડા ખાઈ જાય છે ઓતાલન. તમે માણા નાખીને ભેગું કર્યું બધું, કુંદવા કર્યા, જો બધું તમે નાશ થઈ ગયું. હળીને હોતા બોલી ગયા.